વડોદરા જિલ્લાના કમાન્ડન્ટ શ્રી ગૌરાંગ જોશી અને એમના તમામ અધિકારીઓ અને માનવ વેતકોને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું આજે તમે જોઈ શકશો કે સ્થાપના દિવસના નિમિત્તે એક સુંદર કાર્યક્રમનું આયોજન કરી છે જેમાં મોટી સંખ્યામાં વોલન્ટિયરો ઉપસ્થિત છે હોમગાર્ડ એક વન ઓફ ધી ઓલ્ડેસ્ટ ઓક્સિલરી ફોર્સિસ છે દેશમાં અને હોમગાર્ડ સિવિલ ડિફેન્સના માનદ વેતકો ક્રાઇમ પ્રિવેન્શનની કામગીરીમાં પેટ્રોલિંગમાં કાયદો અને વ્યવસ્થા નિભાવવા માટે અને આપતકાલીન પરિસ્થિતિઓમાં પહોંચી વળવા માટે પોલીસ સાથે ઉભા રહ્યો છે તો આખા સુરક્ષા વ્યવસ્થામાં હોમગાર્ડની એક અતિ મહત્વની ભૂમિકા રહી છે અને રહેવાનું છે આજે તમે જે અધિકારીઓ કર્મચારીઓને જોઈ રહ્યા છો કેટલાક અધિકારીઓ માનદ વેતકો સર્વશ્રેષ્ઠ કામગીરી માટે મિરિટોરિયા સર્વિસ ડિસ્ટિંગ સર્વિસ માટે પણ વખતો વખત રાષ્ટ્રપતિશ્રીના મેડલ્સ ફ્રન્ટ પ્રાપ્ત કરતા હોય છે આજે સ્થાપના દિવસના ઉજવણીના નિમિત્તે શહેરમાં એમનું ફ્લેગમાર્ચ થશે આમાંથી શહેરજનોને ગ્રહરક્ષક દળની હોમગાર્ડસની જે માનંદ વેતકો આપણા ત્યારે એક તો ગર્વની ભાવના અને સાથે સાથે એમના હાજરીમાં સમગ્ર શહેરમાં એક સુરક્ષાનો સંદેશ પણ આપવામાં આવશે હું ફરીથી દરેક અધિકારીને કર્મચારીને એમના પરિવારજનોને પણ

સ્વચ્છતા અભિયાન છે વૃક્ષારોપણ છે અને આજે છઠ્ઠી ડિસેમ્બર એ બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો હતો આજની રેલીમાં સાતસો શહેર જિલ્લાના હોમગાર્ડ હાજર રહ્યા હતા અને સાહેબ અમારા માન માન અમારું આપી હાજર રહ્યા હતા ત્રણસો ઉપરાંત બ્લડ ડોનેટ અમે કર્યું છે એમ સમાન ઉદાહરણ આપ્યું છે હોમગાર્ડ ની સ્થાપના ખાલી સરકારી માલ મિલકતો અને પોલીસની મદદમાં કરવામાં આવી હતી પરંતુ હાલે હોમગાર્ડ પણ યુનિટ થઈ ગયું છે ડિજિટલ થઈ ગયું છે દરેક પોલીસ અનિવાર્ય અંગ બની ગયું છે હોમગાર્ડની પાસે હોમગાર્ડ પોલીસનું અનિવાર્ય અંગ છે જો પોલીસ ના હોય તો બંદોબસ્ત પૂર્ણ થાય એવું શક્ય નથી આજના સમયમાં એમ પોલીસ હોમગાર્ડ જવાનો આથી પણ ઉત્તમ સેવા કરે ને વડોદરા જિલ્લાનું નામ ગૌરવથી આગળ લાવે ત્રીસ ચૂકે